ઠંડી વધી અને તસ્કરો થયા સજાગ. ભુજમાં બેતાલીસ હજારની મતા પર હાથ સાફ કર્યો.
ભુજના એક મકાનમાંથી બેતાલીસ હજારની તસ્કરી થતા ભારે ચકચાર પ્રસરી છે. સૂત્રો જણાવી રહ્યા છે કે ઠંડીની શરૂઆતની સાથોસાથ જ તસ્કરીની મોસમ ખુલ્લી હોય તેવો માહોલ સર્જાયો છે. ત્યારે ચોરીના બનાવ અંગે હાજી અઝીઝ ખલીફા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલી ફરિયાદ અનુસાર રાતના સમયે તેઓ તથા પરિવારજનો એક રૂમમાં સૂતા હતા અને અડધી રાત્રે ઉઠીને જોતા બાજુના રૂમનો સામાન વેરવિખેર હાલતમાં જણાયો હતો. બાદમાં પરિવારના લોકોએ તપાસ કરતા સોનું અને રોકડ ઉપરાંત પંજાબ નેશનલ બેંકનો સહીવાળો એક ચેક ગાયબ જણાયો હતો. ચોર ઇસમો કુલ બેતાલીસ હજારની મત્તા પર હાથ સાફ કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.